રાજકોટમાં આવતીકાલે મકર સંક્રાંતિનો તહેવાર ધામધૂમથી ઉજવાશે, ત્યારે પતંગોત્સવ સાથે દુર્ઘટનાઓની પણ શક્યતાને ધ્યાનમાં રાખીને civil hospital દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી ગળામાં ઈજા પહોંચવી, ધાબા પરથી પડી જવાના તેમજ વીજ શોક લાગવાના કેસોમાં વધારો નોંધાતો હોય છે અને દર વર્ષે 14 જાન્યુઆરીએ 50થી 60 જેટલા ઇમરજન્સીના કેસો નોંધાતા હોય છે. ત્યારે આવી સ્થિતિને પહોંચી વળવા માટે સિવિલ હોસ્પિટલમાં આગામી 36 કલાક માટે વધારાના ડોક્ટર અને સ્ટાફ તહેનાત રાખવામાં આવ્યા છે. તેમજ સામાન્યથી ગંભીર ઈજાઓ માટે જરૂરી દવાઓ, સારવારની વ્યવસ્થા કરાઈ છે. સિવિલ હોસ્પિટલના મીડિયા કોઓર્ડિનેટર ડોક્ટર કમલ ડોડિયાએ જણાવ્યું કે અધિક્ષક ડોક્ટર મોનાલી માકડિયાના માર્ગદર્શન હેઠળ 2 ઓપરેશન થિયેટર, 2 ENT તબીબ, 2 સર્જન, 2 મેડિકલ ઓફિસર અને 2 ઓર્થોપેડિક તબીબને ફરજ પર રાખવામાં આવ્યા છે, જેથી કોઈપણ ઇમરજન્સીમાં તાત્કાલિક સારવાર મળી રહે.
ઉત્સવની અંદર ઉજવતા હોય છે ત્યારે આનંદ કિલ્લોલની સાથે સિવિલ હોસ્પિટલની પણ જવાબદારી ખૂબ વધી જતી હોય છે. અમે આ દર વખતની અંદર આ બાબત ચાલતું હોય છે. અમારા સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ મોનાલીબેન માકડિયાના રાહબરી હેઠળ અમે લોકોએ એની અગમથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે કે જે ઉત્સવની અંદર મોટાભાગની શું થવાની શક્યતાઓ છે, જેમાં દર્દીને હોસ્પિટલમાં આવવું પડે, ખાસ કરીને જે દોરાઓ દ્વારા કાનના ગળાની અંદર ઈજાઓ થવાની છે અને બાળકો અને મોટાઓ ભાગા પતંગ પકડવા માટે અથવા તો જુદી જુદી રીતે એક્સિડન્ટ થવાની તૈયારીઓ થતી, એક્સિડન્ટ થવાની શક્યતાઓ રહેતી હોય છે. આને ધ્યાનમાં રાખીને.